અન્ય મહત્વપૂર્ણ મુદ્દાને લઈને પણ વાત કરવી છે અને આ મુદ્દો છે, આખરે ક્યારે દૂર થશે આ ડ્રગ્સનું દૂષણ? વેરાવળમાં, જી હા, વેરાવળમાં પહેલા દ્વારકા અથવા તો કચ્છમાંથી ડ્રગ્સ ઘુસાડવામાં આવતું હતું, પરંતુ હવે વેરાવળમાં પણ આ ડ્રગ્સ પકડવા મામલે સૌથી મોટા સમાચાર એ હતા કે ડ્રગ્સ માફિયાઓ ગુજરાતની પોલીસના આંખમાં ધૂળ નાખવાનો પ્રયત્ન કરે છે અને વેરાવળ રૂટ હવે તેમના દ્વારા અપનાવવામાં આવ્યો છે. પહેલી વાર તેમને એવું લાગ્યું હતું કે કદાચ આ પહેલી વખતનો રૂટ છે એટલે અહીંયા પોલીસને અંદાજો નહીં આવે, પરંતુ પહેલી વાર હોય કે ખાલી માત્ર વિચાર હોય, ગુજરાત પોલીસ એટલી સક્ષમ છે કે એ કોઈ પણ ડ્રગ્સ માફિયાઓ ડ્રગ્સ ઘુસાડવાનું કામ કરશે તો તેમને ત્વરિત જ તેમને પકડી પાડશે અને જેટલા પણ ડ્રગ્સ માફિયાઓ છે તેમને ઉપર કાર્યવાહી કરવાનું કામ કરશે. રાજ્યમાં ડ્રગ્સ ઘુસાડવાના કાવતરાને નિષ્ફળ બનાવવામાં આવ્યું છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ ગુજરાત પોલીસની કામગીરીને બિરદાવવામાં આવી છે. ડ્રગ્સ વિરુદ્ધના અભિયાનમાં વધુ એક મોટી સફળતા મળી હોવાની વાત પણ હર્ષભાઈ સંઘવીએ કરી હતી. આ સાથે જ ગુજરાત પોલીસ અને ગીર સોમનાથ જિલ્લા પોલીસના વડા અને ટીમને પણ તેમણે અભિનંદન પાઠવ્યા હતા. શું કહ્યું હતું તેમણે એ પણ સાંભળીએ.
આ ડ્રગ્સ ની બાતમી ગીર સોમનાથ પોલીસને મળી. સંપૂર્ણ બાતમીના આધારે એની પાછળ રહ્યા, રાત દિવસ એક કર્યા. 2 દિવસથી રાત્રે દરરોજ આ કેસની પાછળ રાહ જોઈને બેસીને સંપૂર્ણ વિજિલન્ટ રહીને આ 350 કરોડ રૂપિયાનું હેરોઇન પકડવામાં ગુજરાત પોલીસના ગીર સોમનાથ જિલ્લાને, એમની આખી ટીમને ખૂબ મોટી સફળતા મળી છે. હું જિલ્લા પોલીસ વડા અને આખી ગીર સોમનાથ પોલીસને રાજ્યના ગૃહમંત્રી તરીકે અને આ રાજ્યના એક નાગરિક તરીકે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ ડ્રગ્સ એ અનેક લોકોનું જીવન બરબાદ કરી શકે છે.
અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા જે વાત કરવામાં આવી હતી તેની સાથે સાથે તેમણે ગૃહમાં અનેક આંકડાઓ પણ આપ્યા હતા જે ડ્રગ્સ પકડવાને લઈને હતા. ગૃહમાં તેમના દ્વારા જે આંકડાઓ આપવામાં આવ્યા હતા જેમાં 2 વર્ષમાં 5338 કરોડનું 32,590 કિલો ડ્રગ્સ પકડવામાં આવ્યું છે 2 વર્ષની અંદર, અને તેમાં ખાસ કરીને દ્વારકાથી રૂપિયા 1.76 લાખનું એમડી ડ્રગ્સ ઝડપાયું હોવાના આંકડાઓ તેમના દ્વારા આપવામાં આવ્યા હતા. 2,40,000ના કિંમતના 1622 નંગ કફ સિરપ પણ જપ્ત કરવામાં આવ્યા હોવાની જાણકારી તેમણે આપી હતી અને કઈ રીતે આ ડ્રગ્સના દૂષણને, નશાના દૂષણને નાથવામાં આવે છે તેના આંકડાઓ તેમણે આપ્યા હતા. સાથે જ કહ્યું હતું કે દ્વારકામાં 15 લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલું જ નહીં, વડોદરામાં શું કાર્યવાહી થઈ હતી તેના આંકડાઓ પણ ગૃહ રાજ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યા હતા. તેમણે કહ્યું હતું કે વડોદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી 87 લોકોની ધરપકડ કરવામાં આવી છે કે જે આવા નશાના કારોબારમાં નશાના કારોબાર કરે છે. વડોદરામાં 56,32,000નું મેફેડ્રોન ડ્રગ્સ શહેર વિસ્તારમાંથી ઝડપાયું હતું. આ સાથે જ વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાંથી 25,37,000નું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું હતું. આ આંકડા જ બતાવે છે અને માત્ર આ બે શહેરના આંકડાઓ છે એ બતાવે છે કે કઈ રીતે ડ્રગ્સને નાથવાનું, ડ્રગ્સને ડામવાનું કામ ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા અને પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને જ્યારે પણ આ પ્રકારના મનસૂબાઓ લઈને માફિયાઓ, ડ્રગ્સના માફિયાઓ ગુજરાતની બોર્ડર પર આવવાનો પ્રયત્ન કરશે, ગુજરાતની પોલીસ સક્ષમ છે અને ત્યાં પોતાની આંખો લગાવીને બેઠી છે. ડ્રગ્સને ગુજરાતમાં તો નહીં જ આવવા દે. અત્યારના સમાચારોમાં મુદ્દાની વાતમાં હાલ બસ આટલું. નમસ્કાર.